નમસ્કાર આપણા મુદ્દા આપણી વાતમાં આપ સૌનું સ્વાગત છે હું છું પાર્થ પંડ્યા દર્શક મિત્રો આજે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની ટેસ્ટ મેચ પર્થની ઐતિહાસિક હતી કેમ કે રમતમાં આપણે એવું જોઈએ કે તમે કેટલું સારું રમો છો એ તો મેટર કરે જ છે પણ વિપરીત પરિસ્થિતિમાં તમે કેવી રીતે વાળી લો છો એ વધારે મેટર કરે છે પહેલી ઇનિંગ્સમાં ખરાબ પ્રદર્શન પછી બોલરોએ જે રીતે વાળ્યું અને આપણે મેચ જીત્યા આવી જ કંઈક વસ્તુ રાજકારણમાં પણ જોવા મળી રહી છે મે જૂન મહિનામાં લોકસભાની ચૂંટણી થઈ એમાં ભારતીય જનતા પાર્ટીનો નારો હતો અબકી બાર ચારસો પાર ચારસો પાર તો દૂરની વાત પણ પૂર્ણ બહુમત પણ ભારતીય જનતા પાર્ટીને નહોતી મળી એ આપણે બધા જાણીએ છીએ એક એવું વાતાવરણ એક એવું ડિપ્રેસિંગ વાતાવરણ જોકે જીતી ગયા હતા સરકાર બની ગઈ પણ એટલી ખુશી નહોતી જેટલી હોવી જોઈએ બરાબર એ પરિસ્થિતિમાંથી આજે લગભગ પાંચ છ મહિને આજે એવી પરિસ્થિતિમાં આવી ગયા કે જેમાં જોરદાર બૂસ્ટ મળી ગયો એક કોન્ફિડન્ટ વધારે સ્ટાર્ટ નવું મળી શકે એવી પરિસ્થિતિ આવીને ઊભી રહી કારણ કે આપણે પાછળ જોયું હરિયાણાનું ઇલેક્શન કે જેમાં પૂર્ણ બહુમત મળી પછી હમણાં જ મહારાષ્ટ્રમાં કે જ્યાં આગળ એટલા બધા પડકારો હતા કે કેવી રીતે આગળ વધે એ જ પ્રશ્નો હતા પૂર્ણ બહુમત તો દૂરની વાત પણ કઈ રીતે કંઈક કરીને સરકાર બની જાય એ જ મોટી વાત હતી એમાં લેન્ડ સ્લાઇડ વિક્ટ્રી થઈ બહુ મોટી માર્જિનની સાથે આજે આ વિષય ઉપર ચર્ચા કરીશું કે કયા કયા મુદ્દા હતા કયા કયા કારણ હતા ફેક્ટર્સ હતા કે જેના કારણે ભારતીય જનતા પાર્ટીનો આ વિજય થયો અને બીજી બધી પાર્ટીઓનો કઈ રીતનું આ ઝારખંડ અને મહારાષ્ટ્રના ઇલેક્શનમાં યોગદાન જોવા મળ્યું મારી સાથે આ ચર્ચામાં જોડાયા છે કેતનભાઈ ત્રિવેદી કે જે વરિષ્ઠ પત્રકાર છે કેતનભાઈ આપનું સ્વાગત છે અને સાથે જપનભાઈ પાઠક જોડાયા છે જપનભાઈ આપનું પણ સ્વાગત છે તે વરિષ્ઠ પત્રકાર છે કેતનભાઈ સૌથી પહેલાં આપને પૂછવા માગું કયા કયા એવા ફેક્ટર્સ તમે જોયા આ બે ઇલેક્શનમાં હરિયાણા છે અને પછી મહારાષ્ટ્ર કે જેમાં ભારતીય જનતા પાર્ટીને આટલી સારી વિજય મળી જો હરિયાણાનું તો આપણે ઓલરેડી ચર્ચા કરી રહ્યા છીએ પણ મહારાષ્ટ્રની જ્યાં સુધી વાત છે હું એવું માનું છું કે સૌથી કોઈ મોટું ફેક્ટર મહારાષ્ટ્રના મતદારોએ જોયું હોય તો છેલ્લા પાંચ વર્ષમાં બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધીમાં મહારાષ્ટ્રના મતદારોએ મહારાષ્ટ્રની જનતાએ જે રાજકીય ઉથલપાથલો જોઈ બે શિવસેના બની બે એનસીપી બની કોણ અસલી કોણ નકલી એવા બધે વાતો આવી ધારાસભ્યોને ગેરલાયક ઠેરવવા સ્પીકરના ચુકાદા કોર્ટમાં જવાનું એટલે જેને કહેવાય ને કે ચૂંટણી ચિહ્નોની ફાળવણીમાં વિવાદ થાય એટલે આ બધી જ રાજકીય અને એક અનિશ્ચિતતાનું વાતાવરણ હતું આ અનિશ્ચિતતા દૂર કરવા માટે મહારાષ્ટ્રના મતદારોએ એક સ્થિર જનાદેશ તરફ મન બનાવ્યું હોય એવો એક સંકેત બહુ સ્પષ્ટ રૂપે મહારાષ્ટ્રના પરિણામોમાંથી મળે છે કે ભાઈ જે પક્ષની સરકાર બને પણ એ સ્થિર સરકાર બને પાંચ વર્ષ માટે બને અને અમે આ રાજકીય અનિશ્ચિતતા હતો તો અસ્થિરતામાંથી બહાર નીકળવા માગીએ છીએ આ પહેલો મુદ્દો ઝારખંડનો જ્યાં સુધી સવાલ છે હું એવું માનું છું કે જે રીતે હેમંત સોરેનની ધરપકડ કરવામાં આવી ચંપઈ સોરેન એવા અને જે કંઈ થયું એના કારણે ક્યાંક ને ક્યાંક હેમંત સોરેનને મતદારોની જે સહાનુભૂતિ છે એ ફેક્ટરનો લાભ મળ્યો હોય આંકડાઓ અત્યારે મારી પાસે નથી પણ લગભગ પરિસ્થિતિમાં બહુ ફરક નથી પક્ષોની પરિસ્થિતિમાં એ સંજોગોમાં મતદારોનું જે વલણ છે એ સ્ટેટસ્કો હોય અને સહાનુભૂતિનો લાભ મળ્યો હોય એવું શક્ય છે તમને કયા લાગે છે કે આ મેં જેમ વાત કરી કે એક પડકાર બહુ મોટો હતો એ પડકારને પાર કરીને ગ્રાઉન્ડ વર્ક કર્યું શું કર્યું આપને શું લાગે છે ભારતીય જનતા પાર્ટીએ ઘણું બધું છે આમાં એક તો ભારતીય જનતા પક્ષને મહારાષ્ટ્રમાં પ્રથમ વખત આવી મોટી સફળતા મળી છે પરંતુ એ માત્ર સાંખિક રીતે આપણે કહીએ તો પ્રથમ વખત આટલી મોટી સફળતા મળી છે અન્યથા પાછલી બે વખતે પણ ભારતીય જનતા પક્ષને જ સિંગલ લાર્જેસ્ટ પાર્ટી તરીકે અને ભારતીય જનતા પક્ષ સાથે જે કોઈ પક્ષ હોય એ વખતે ઉદ્ધવ ઠાકરે ની શિવસેના હતી અવિભાજિત શિવસેના તો તેને પણ પ્રજાએ સ્પષ્ટ બહુમત આપ્યો હતો મહારાષ્ટ્રની પ્રજાએ ત્યાર પછી ચૂંટણીમાં નેતૃત્વમાં ગયા કે ભાઈ ભારતીય જનતા પક્ષના નેતૃત્વમાં દેવેન્દ્ર ફડણવીસ મુખ્યમંત્રી બનશે અને શિવસેના તેની સાથે ઉદ્ધવ ઠાકરેની અને પછી ચૂંટણી પછી ઉદ્ધવ ઠાકરે કોંગ્રેસ અને એનસીપી મને લાગે છે એ વખતે જે તેની પ્રજાનો જે આઘાત લાગ્યો કારણ કે માત્ર ગઈ વખતે ને એની પહેલાની વખતે પણ ભાજપ શિવસેનાની યુવતીને પ્રજાએ મત આપ્યા હતા પણ ગઈ વખતે જે થયું પાંચ વર્ષ પહેલાની ચૂંટણી પછી તરત મને લાગે છે એ વખતનો જે પ્રજામાં જે આક્રોશ હશે એ આ વખતની વિધાનસભા ચૂંટણીમાં એકદમ બહાર આવ્યો અને આપણે જોયું કે કેવા જબરદસ્ત પરિણામો આવ્યા છે અભૂતપૂર્વ મહારાષ્ટ્રમાં એક પ્રકારે આપણે જે આંકડો જોઈએ વિજય નો તો વિજય મળ્યો છે ભારતીય જનતા પક્ષને એકસો બત્રીસ બેઠકો મળી છે ઇઠ્યાસી ટકાનો સ્ટ્રાઇક રેટ છે બરાબર કારણ કે આપણે જાણીએ કે બસો ઇઠ્યાસી બેઠકોની ચૂંટણીમાં ભાજપ બધી ચૂંટણી બધા બેઠકો પર ચૂંટણી લડતું ન હતું કારણ કે કોય લિશનમાં હતું કેટલીક એનસીપી અજિત પવારને આપી કેટલીક શિવસેના શિંદેને આપી બરાબર પણ જે બેઠકો ભારતીય જનતા પક્ષ લડતું હતું એમાંથી અઠ્યાસી ટકા બેઠકો ધીસ ઇઝ અ હ્યુજ સ્ટ્રાઇક રેટ બરાબર આ એક બહુ જ મોટો સ્ટ્રાઇક રેટ છે અને બીજી વાત આપણે હરિયાણાની પણ વાત અગાઉ કેતનભાઈને પ્રશ્ન પૂછ્યો ત્યારે કરી હતી આજના જમાનામાં જ્યારે સોશિયલ મીડિયાનો સખત ચેક છે બરાબર ઇન્ડિપેન્ડન્ટ મીડિયા પણ પોતાની રીતે યુટ્યુબ થી લઈ સેટેલાઇટ ચેનલ થી લઈને પ્રિન્ટમાં સતત સરકારને એક કસોટી પર રાખે છે સંખ્યાબંધ પત્રકારો વ્લોગરો ટ્વિટર હેન્ડલ્સ એમાં કોઈ પક્ષનું પાંચ વર્ષ પછી સ્પષ્ટ બહુમતી થી જીતીને આવવું પાછું સત્તામાં એક ખૂબ મોટી ઘટના છે બરાબર લોકસભામાં લોકશાહીમાં આપણે એને માત્ર એક જીત મળી અને બીજા દિવસે આપણે નોર્મલી એને ગણીએ એવું નથી એ આ એક ખૂબ મોટી સફળતા છે કોઈ પણ સરકાર માટે કે પાંચ વર્ષ પછી ફરીથી આજના જમાનામાં ચૂંટાઈને આવે બરાબર એક જમાનામાં માત્ર દૂરદર્શન હતું સરકારના કંટ્રોલ હેઠળ એની પહેલા આકાશવાણી થ્રુ સરકારના કંટ્રોલ હેઠળ કોઈ પણ રાજ્યમાં બે ત્રણ છાપા ડોમિનેટ હોય સોશિયલ મીડિયા હતું જ નહીં ઇન્ટરનેટ હતું નહીં એ જમાનામાં કદાચ સરકારનું ફરીથી ચૂંટાઈ જવું એ બહુ અઘરી વાત કદાચ નહીં હોય પરંતુ હવેના જમાનામાં જ્યારે હરિયાણામાં ફરીથી ચૂંટાઈ ના આવે મહારાષ્ટ્રમાં ત્રીજી વખત જનાદેશ મળે બિલકુલ અને આટલો યુજ જનાદેશ મળે એ મને લાગે છે કે ખૂબ જ મોટી વાત છે જ્યાં સુધી એના પરિબળોનો સવાલ છે સંખ્યાબંધ પરિબળો છે એક મુખ્ય શિફ્ટ આપણે હમણાં જ વાત કરી કે લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા ધારી સફળતા નથી મહારાષ્ટ્રમાં પરંતુ ત્યાર પછી આ વર્ષે મહારાષ્ટ્રનું બજેટ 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 આવ્યું સેશન અને સેશનમાં સંખ્યાબંધ એવી જાહેરાતો કરવામાં આવી લાડકી ઇન્કલુડીંગ સ્કીમ કે જેમાં પંદરસો રૂપિયા પર મંથ સ્ત્રીઓને મળે છે એલિજિબલ સ્ત્રીઓને એમાં ઉંમરની ને વગેરે એલિજિબિલિટી છે આવકની વગેરે અને એ જો ચૂંટણી જીતશે ભાજપ તો એકવીસો રૂપિયા સુધી કરશે તો આ વખતે લાડકી બહેન યોજનાની ખૂબ જ ચારે તરફ ગુંજ હતી તો એની જ સાથે ઝારખંડમાં પણ એક મૈયા યોજના હતી બરાબર કે જેમાં મહિલાઓને માસિક अनु सहाय आर्थिक सहाय आपनी आप बात होती तो एना कारण त्या पण सफलता आना शिवाय पण ઘણી બધી સ્કીમ છે જે બજેટમાં જાહેર થતી તો ચાહે આપ સ્કીમ કો ચાહે એક હે તો સેફ હે નો નારો કહો જે कटेंगे तो બટेंगे तो कटेंगे योगी आदित्यनाथ આપો પણ વડાપ્રધાન એને પોલિશ કરીને એક સુચારુ સ્વરૂપમાં આપ્યો એક હે તો સેફ હે ચાહે આપ એક કહો ચાહે આપ ગ્રાઉન્ડ વર્ક કહો ચાહે આપ कोऑर्डिनेशन કહો ભાજપ અજિત પવાર અને શિવસેના પાંચ વર્ષ પહેલા જે ઘટના બની હતી કે ઉદ્ધવ ઠાકરેલોજી અપ્રતિમ સફળતા મળી છે કેતનભાઈ બીજી બાજુ આપણે જોઈએ તો કોંગ્રેસ ઘણા કોન્ફિડન્સમાં હતી જે રીતે રાહુલ ગાંધી પ્રચાર કરતા હતા અને બીજા બધા અન્ય નેતાઓ આપણે જોયા કારણ કે એમને સારી સફળતા લોકસભામાં મળી હતી ત્યારના કોન્ફિડન્સ જોવા મળતા હતા

પ્રચારના મુદ્દાઓ રાહુલ ગાંધીને બંધારણની નકલ લઈને પ્રચાર કરતા જોયા લોકસભામાં એ ચૂંટણી પતી પછી કોંગ્રેસની સૌથી મોટી ભૂલ એ થઈ કે એક ચૂંટણીનો મુદ્દો બીજી ચૂંટણીમાં ક્યારેય ન ચાલે બરાબર કોંગ્રેસ બેઠી બેઠક પછી કે આપણે મોરલ વિકટરી છે રાહુલ ગાંધી અમેરિકા જઈને એવું કહેતા હતા કે અમે નરેન્દ્ર મોદીનું મોરલ ડાઉન કરી દીધું બરાબર એટલે એઝીફ કે સરકાર નરેન્દ્ર મોદીએ બનાવી છે ભારતીય જનતા પાર્ટીએ બનાવી છે ઓછી બેઠકો સાથે પણ એનડીએ ને તો બહુમત મળ્યો છે મળ્યો છે એ સંજોગોમાં તમે હારવા છતાંય જો જીત્યા ઓ એમ માનીને ખુશી મનાવો તો તમારો જે વાસ્તવિકતા જે જમીની વાસ્તવિકતા છે એ તમે પારખી નથી શક્યા ડિફીટ ઇઝ સ્ટીલ ડિફીટ એન્ડ વિન ઇઝ સ્ટીલ વિન બરાબર આ સંજોગોમાં રાહુલ ગાંધી અને કોંગ્રેસે હરિયાણામાં ભૂલ કરી હરિયાણાના પરિણામોથી એ લોકોએ આત્મનિર્ભર ન કર્યું ન શીખ્યા અને મહારાષ્ટ્રમાં પણ સેમ ભૂલ કરી

બરાબર એ સમયે પણ રાહુલ ગાંધીએ ચૂંટાયેલા ધારાસભ્યો વચ્ચે કીધું હતું કે આ ગુજરાત કોંગ્રેસની મોરલ વિક્ટરી છે બરાબર મોમેન્ટમ એવું હોવું જોઈતું હતું કે થી બાવીસ સુધીમાં કોંગ્રેસનું પરફોર્મન્સ ઇમ્પ્રુવ થાય પણ સત્તરમાં સત્યોતેર બેઠક મેળવનાર કોંગ્રેસ બાવીસમાં સત્તર બેઠક આવી ગઈ એટલે મૂળ મુદ્દો એ છે કે આજે મોરલ રાજકારણમાં મોરલ વિક્ટરી જેવું કંઈ ના હોય લોકશાહીમાં હંમેશા નંબર્સ મેટર બરાબર નંબર મેટર કરે છે મોરલ વાતો સારી લાગે એ બધી તમારું પરફોર્મન્સ છે કે બહુ મહત્વનું એના કારણે આ અફીણ ભારતીય જનતા પાર્ટી બાજી મારી ગઈ બરાબર બરાબર દર્શક મિત્રો હજી વધારે ચર્ચા કરીશું પરંતુ અહીંયા રોકાઈએ છીએ એક બ્રેક માટે નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર સોમવારથી શુક્રવાર રાત્રે સાડા દસ કલાકે પુનઃ પ્રસારણ બપોરે બાર કલાકે આપ સૌનું પુનઃ સ્વાગત છે દર્શક મિત્રો આપણે ચર્ચા કરી રહ્યા છીએ મહારાષ્ટ્ર અને હરિયાણાના જે ચૂંટણી ચિત્ર આપણને જોવા મળ્યું રિઝલ્ટ જે આવ્યું એના ઉપર ચપનભાઈ જેમ કેતનભાઈએ વાત કરી કે એક મોરલ વિક્ટરીનો ઝંડો લઈને કોંગ્રેસ આગળ વધી શું તમને એવું લાગે છે કે ગ્રાઉન્ડ વર્ક ન કરી શકી અને યોગ્ય મુદ્દાઓ ન પકડી શકી શું લાગે છે આપને હાલ તમે જુઓ તો કોંગ્રેસ લોકસભાની ચૂંટણી પતિ પછી એવા દીવા સપનોમાં હતી અને દીવા સપનો જ કહેવા છે આજે જે રિઝલ્ટ આવ્યા છે ત્યાર પછી તો બિલકુલ કે હરિયાણાનું ગુડગાંવ પણ અમારી પાસે આવશે હૈદરાબાદ અમારી પાસે છે બેંગ્લોર અમારી પાસે છે અને ભારતીય જનતા પક્ષ કહે છે ટોન્ટમાં કે એટીએમ કોંગ્રેસના એટીએમ બેંગ્લોર કારણ કે કર્ણાટક એમની પાસે છે હૈદરાબાદ કારણ કે તેલંગાના એમની પાસે છે કોંગ્રેસ પાસે અને પછી એમને લાગ્યું કે હવે અમે ગુડગાંવ પણ અમારી પાસે લઈશું બહુ મોટું આર્થિક કેન્દ્ર છે હરિયાણા જીતીને અને પછી મહારાષ્ટ્રની ચૂંટણી અમે મુંબઈ પણ લઈ લઈશું અને પુના પણ અમારી પાસે આવી જશે બીકોઝ વી વિલ વિલ વિન મહારાષ્ટ્ર બરાબર તો લોકસભાની ચૂંટણીના આધારે કોંગ્રેસે આ આખું ચિત્ર પોતાનું ભાખ્યું હતું પરંતુ તમે જુઓ કે બાજી કેવી પલટાઈ છે એક હરિયાણાનો જે વિજય થયો ભારતીય જનતા પક્ષનો જે પણ એક અભૂતપૂર્વ વિજય હતો જો આ હરિયાણાની ઇલેક્ટોરલ હિસ્ટ્રી ને ચકાસો તો બરાબર એનાથી ભારતીય જનતા પક્ષને જે કોન્ફિડન્સ આવે ને હવે મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પક્ષનો જે વિજય થયો છે ને ભવ્ય વિજય થયો છે એનાથી કેન્દ્ર સરકાર ઇઝ ઓલ સેટલ રાઇટ નાઉ એનો આત્મવિશ્વાસ વધ્યો છે વધુ બોલ્ડ પગલા લેવાની તાકાત વધી છે એના અલાયન્સમાં પણ એ ભારતીય જનતા પક્ષમાં મજબૂતી આવી છે અને સામે તમે માત્ર આ બે ઝારખંડ અને મહારાષ્ટ્રની ચૂંટણીઓ જ ન જુઓ પરંતુ તમે ઝારખંડમાં પણ જો કે જેએમએમ લેડ કોલિશન જીત્યું છે નોટ કોંગ્રેસ એટલે કોંગ્રેસ એક બેક બેકસીટમાં બેસનારી પાર્ટી થઈ ગઈ છે રેધર ધ નેશનલ પાર્ટી અને જે હમણાં બાય ઇલેક્શન પણ થયા આ ચૂંટણીની સાથે વિધાનસભાના બાય ઇલેક્શન છે પેટા ચૂંટણી થઈ બરાબર એ વિધાનસભાની 46 બેઠકોની પેટા ચૂંટણી થઈ એમાં ભારતીય જનતા પક્ષનો 26 માં વિજય થયો છે બરાબર એટલે અડધાથી ઘણે આગળ બરાબર બરાબર અને ભારતીય જનતા પક્ષ નવ સીટો એની વધારી છે બરાબર એની સામે કોંગ્રેસનો સાત સીટો પર વિજય થયો છે એમાં છ બેઠકો કોંગ્રેસની ઘટી છે ઘટી છે તમે રાજસ્થાનમાં જુઓ તો એક ડોસાની સીટ બે હજારની આસપાસના માર્જિનથી કોંગ્રેસ જીતી શકી છે બરાબર બાકી તમામ ભાજપે ને આદિવાસી પાર્ટીએ જીતી ઉત્તર પ્રદેશમાં જુઓ તો નવ બેઠકોની ચૂંટણી હતી તો એમાંથી સાત ભાજપે અને એના રાષ્ટ્રીય લોકદળ કે જેના સમર્થનમાં ભારતીય ઉમેદવાર પણ નહોતો ક્ષમા કરજો અહીંયા આપણે અટકાવશે કોલર મિત્ર જોડાયા છે રાજુલાથી પ્રવીણભાઈ પ્રવીણભાઈ આપનો પ્રશ્ન જણાવશો

ચૂંટણીઓ છે ને હંમેશા આ પ્રકારના કોઈ મુદ્દાઓ દ્વારા લડાતી અને જીતાતી હોય છે પણ દરેકે દરેક સરકાર પોતપોતાના જે ચૂંટણી ઢંઢેરાઓ બહાર પાડે અને જે રીતે વિકાસની યોજનાઓ બહાર પાડે એમાં તમે કીધું એમ આ બધી યોજનાઓનો અને આ બધા પ્રશ્નોનો સમાવેશ ક્યાંક ને ક્યાંક કોઈક રીતે કરવાનો પ્રયત્ન થતો હોય છે અને અમલીકરણમાં ક્યાંક પોસિબલ છે કે જે તે કક્ષાએ વહીવટીતંત્ર કેટલું સુચારું રીતે કામ કરે છે મનો કે આપણે વાત કરી લાડકી બહેન યોજનાની બરાબર એવી જ રીતે મધ્યપ્રદેશમાં બી ચૂંટણી અગાઉ શિવરાજસિંહ ચૌહાણ ની લાડલી બહેન યોજના બહુ પેલી થઈ હતી એટલે આ બધી યોજનાઓ દ્વારા એક પ્રયત્ન એવો થતો હોય છે કે ભાઈ જે જરૂરિયાત વાળો વર્ગ છે એના સુધી પોહચવામાં આવે બરાબર પણ જે આ પ્રવીણભાઈ કે છે એ મુદ્દો છે એ યોજનાના અમલીકરણનો બરાબર કે ભાઈ આવાસ યોજનામાંથી લાભ નથી મળતો જે જરૂરિયાતવાળા હોય એ રહી જાય છે કે બીજા લોકો લઈ જાય છે કે બીજા પ્રશ્નો છે એ હું માનું છું કે ચૂંટણી કરતાં વધારે તંત્ર અને યોજનાના અમલીકરણને લગતા બરાબર એટલે જ્યાં સુધી તંત્ર મજબૂત ના થાય અથવા તો યોજનાના અમલીકરણમાં સુધારાઓ ન થાય બરાબર ત્યાં સુધી આ પ્રશ્ન ઓકે ડાયરેક્ટ ચૂંટણી સાથે એ યોગ્ય નથી ઓકે જપનભાઈ માં આપણે જોયું કે ગયા વખતનો લગભગ સ્ટેટસ કો આપણને જોવા મળ્યો ભારતીય જનતા પાર્ટીએ ત્યાં આગળ બાંગ્લાદેશી ઘૂસણખોરીની પણ વાત કરી ઘણા મુદ્દા ઉઠાવ્યા હતા ત્યાં આગળ સફળતા ના મળી એનું શું કારણ આપને જોવા મળે છે હું પેલા મોઘવારીમાં આજે જ કારણ કે લોકસભામાં જવાબ અપાયો છે ગેનીબેન ઠાકોરે પ્રશ્ન પૂછ્યો હતો લોકસભામાં અને એમાં સરકારે જવાબ આપ્યો છે એમાં ચાર ઇન્ફ્લેશન રેટ છે બે હજાર ચોવીસ પચીસ એપ્રિલથી ઓક્ટોબરનો જે ગયા વર્ષના પાંચ કરતા ઘટ્યો છે અને એની પહેલાના છ કરતા પણ ઘટ્યો છે અને નરેન્દ્ર મોદી સરકારમાં બે હજાર ચૌદ પંદરમાં અને અત્યારે ચાર પોઈન્ટ આઠ બરાબર એક સ્ટેબલ રહ્યો છે ડબલ ડિજિટ ઇન્ફ્લેશન પાકિસ્તાન શ્રીલંકા બાંગ્લાદેશ અથવા અગાઉની યુપીએ સરકાર એ આપણે અનુભવ્યો નથી એટલે ઓફકોર્સ મોંઘવારી સ્વરૂપ છે તો હશે મોંઘવારી જેવું અને એટલે જ મહારાષ્ટ્રમાં સંખ્યાબંધ બજેટમાં મેં કીધું કે સરકારની સ્કીમો આવી રાહતની કે એનાથી મોંઘવારી સામે પણ લડવામાં લોકોને તાકાત મળી આપનો જે પ્રશ્ન છે જેએમએમ અંગેનો તો જેમ માં એક તો હેમંત સોરેનની જે ધરપકડ થઈ એની સહાનુભૂતિ બીજું એમની લીડરશીપની સામે ભારતીય જનતા પક્ષ એવું કોઈ લીડરની સાથે ચૂંટણી ન લડી શક્યું કે જે એને કાઉન્ટર કરે લીડરશીપમાં બીજી મહત્વની વાત કે ડેમોગ્રાફી ત્યાં બાંગ્લાદેશની ઘૂસણખોરીથી માંડી અને જે ઈસાઈકરણ થયું છે ધર્મ પરિવર્તન થયું છે આદિવાસીઓમાં તમને ફ્રન્ટલી લાગે કે આદિવાસી અટક છે આદિવાસી છે પરંતુ ધર્મ પરિવર્તન થયું હોય બરાબર ચર્ચની પ્રવૃત્તિઓ તો આ જે ડેમોગ્રાફી જે છે બાંગ્લાદેશની ઘૂસણખોરીની હાજરીથી માંડી અને ઈસાઈકરણ બરાબર તો એ ડેમોગ્રાફીનો પણ એક બહુ જ મોટો ફટકો કારણ કે એ લોકો ઓર્ગેનાઇઝ રીતે જો વોટ કરતા હોય તો સામેની પાર્ટી એટલે ભારતીય જનતા પક્ષને ચોક્કસ તકલીફ પડે બરાબર તો જે મોટા મોટા પોલિટિકલ પંડિતો ઝારખંડની ચૂંટણીના રિઝલ્ટ પછી જે મુખ્ય કારણો બતાવી રહ્યા છે એમાં આ બે કે ત્રણ કારણો ઉડીને વળગે તેવા છે પણ એમાં પણ જે અગાઉ મેં કહ્યું કે જે કેશ ની જે યોજના મહિલાઓને કેશ આપવાની યોજના પર મંથ એને તો ચોક્કસ છે અને મહારાષ્ટ્રની જેમ ચૂંટણી અગાઉ જ કેટલાક મહિના અગાઉ છ મહિના અગાઉ જ આ યોજના ત્યાં પણ ઝારખંડમાં દાખલ થઈ છે બરાબર તો કુલ મિલાઈને ઝારખંડમાં જો કોઈ ભારતીય જનતા પક્ષનો જે મતદાનની જે ટકાવારી છે એના પક્ષમાં જેટલા મતોની ટકાવારી મેળવતું હોય કન્વેન્શનલી એમાં ભારતીય જનતા પક્ષમાં કોઈ ઘટાડો બે ટકાવારીમાં થયો નથી ઓકે દર્શક ચર્ચા આગળ શું થયું અવાજ આવ્યો મોટો મને લાગે છે દરવાજો વખાઈ ગયો હું જોતી આવું અરે સમીર ભાઈ બાજુ વાળા ફોન કરો કે ધક્કો મારી દરવાજો કોની કાઢશે ફોન કરો અરે પણ એ તો વહેલી સવારે બારગામ જવા નીકળી ગયા હાય હાય હવે આપણે ઘરની બહાર જ

સ્વાગત છે દર્શક મિત્રો આપણે ચર્ચા કરી રહ્યા છીએ ઝારખંડ મહારાષ્ટ્રના ચૂંટણી પરિણામોની કેતનભાઈ એ પૂછવા માંગીશ કે આ વિક્ટરીથી હવે આવનારી વિધાનસભાની એટલે કે દિલ્હી અને બિહારમાં મોટી ચૂંટણીઓ છે આવતા વર્ષમાં તો કેટલું બુસ્ટ કઈ પાર્ટીને કઈ રીતની સમીકરણો શું લાગે છે આપણે જો દેખીતી રીતે ભારતીય જનતા પાર્ટી ને બૂસ્ટ મળશે એમાં તો કોઈ બે મત નથી કારણ કે હરિયાણામાં અને મહારાષ્ટ્રમાં એક થમ્પિંગ મેજોરિટી મળી છે બરાબર આ ચૂંટણીમાં બીજો સૌથી વધારે મહત્વનો મુદ્દો મહારાષ્ટ્રમાં જે છે ને એ છે કે ભારતીય જનતા પાર્ટી જીતી છે એની સાથે સાથે આ જે સાથી પક્ષો છે એકનાથ શિંદેની શિવસેના અને અજીત પવારની એનસીપી એ હવે લગભગ ભારતીય જનતા પાર્ટીની મરસી ઉપર આવી ગયા છે બરાબર કારણ કે એકસો બત્રીસ બેઠક સાથે ભારતીય જનતા પાર્ટીએ સિંગલ હેન્ડેડલી સરકાર બનાવવા માટે પંદર બેઠક જોઈએ ખાલી પહોંચી અને એ વર્ષ દોઢ બે વર્ષમાં અપક્ષોથી માંડી અને બીજા નાના મોટા પાર્ટીઓ હોય એની સાથે એટલે જે ગરજ છે સરકારમાં રહેવાની એ શિવસેના આપણે એકનાથ શિંદેની શિવસેના અને ને વધારે છે ભારતીય જનતા પાર્ટીને નથી એટલે એક સમયે જે જમાનામાં શિવસેના અને ભાજપનું ગઠબંધન હતું ત્યારે કેન્દ્રમાં ભાજપ મોટો ભાઈ અને રાજ્યમાં શિવસેના મોટો ભાઈ એ રીતના સમીકરણો આજે ભારતીય જનતા પાર્ટી બંને જગ્યાએ મોટો હોય છે એટલે સાથી પક્ષોનું જે દબાણ અને પેલી જે ટેકટિક હોય પ્રેશર ટેકટિક અને દબાણની રાજનીતિ

આ બંનેના કારણે હવે ભારતીય જનતા પાર્ટીના જે સાથી પક્ષો છે એ જે વારંવાર દબાણ કરવાની રાજનીતિ અપનાવવા જશે તો એ પોતે જ પછડાશે અને આનો જે સાયકોલોજીકલ અસર છે એની સૌથી મોટી અસર

ભાજપના છે બીજા પક્ષમાં સાથી પક્ષોમાં ચૂંટાઈને આવે એટલે બીજેપી ખૂબ કમ્ફર્ટેબલ સિચ્યુએશનમાં છે કેન્દ્રમાં આ પક્ષો ભારતીય જનતા પક્ષને સપોર્ટ કરે છે ભારતીય જનતા પક્ષ નથી રાજ્યમાં હળી મળીને રહેશે તો બંને સરકારો ખૂબ સારી રીતે ચાલવાની છે મારે ખાલી એક બીજા બે મુદ્દા મહારાષ્ટ્રમાં અગાઉ જ આપણે વાત થઈ ઉમેરવાના હતા ગુજરાતીઓ વિરુદ્ધ ખૂબ ઝેર રોકવામાં આવ્યું આ વખતે ઇન્કલુડિંગ રાહુલ ગાંધીએ જુઠાણા ફેલાઈને ને ની ફેક્ટરી મહારાષ્ટ્રની ગુજરાત અહીંયા નથી તમિલનાડુમાં છે પણ ગુજરાતમાં ગઈ છે આવું બે થી ત્રણ ભાષણો ઓન રેકોર્ડ બોલ્યા છે પ્રિયંકા ગાંધી પણ બોલ્યા છે મહારાષ્ટ્ર વર્સિસ ગુજરાત મહારાષ્ટ્રમાં ગુજરાત સામે જે રોકવાના સંજય ઉદ્ધવ ઠાકરે રાહુલ ગાંધી ફ્રોમ હિઝ માઉથ પ્રિયંકા ગાંધી ફ્રોમ હિઝ માઉથ ઇન પબ્લિક મીટિંગ ખૂબ પ્રયત્નો કર્યા છે ડિવિઝન ખેલવા બરાબર અને એ જે બીજ રોપા એક વખત ગુજરાત વિરુદ્ધના એ ભવિષ્યમાં કોઈ રાયટ કે કોઈ ગુજરાતીઓ વિરુદ્ધના કોઈ તોફાનમાં પણ પરિણમી શકે મુંબઈમાં ભૂતકાળમાં થયા છે એ ખૂબ જ ડેન્જરસ ગેમ હતી ડિવિઝિવ ગેમ હતી પરંતુ મહારાષ્ટ્રની શાણી પ્રજા મતદારે ગુજરાત વર્સિસ મહારાષ્ટ્રનો ડિવિઝિવ એજન્ડા રિજેક્ટ કરી દીધો છે એ માટે મહારાષ્ટ્રની પ્રજાને ખૂબ અભિનંદન બીજું કે જે રાહુલ ગાંધી સતત વીર સાવરકરની મજાક ઉડાવતા હતા વીર સાવરકર આપણા સર્વશ્રેષ્ઠ સ્વાતંત્ર્ય સેનાની અને માફી વીર વગેરે કહીને કેટલાક ડોક્યુમેન્ટ્સ પાછળથી બહાર પાડીને ઇન્દિરા ગાંધી પણ વીર સાવરકરને સન્માન આપતા હતા અગાઉના તમામ કોંગ્રેસીઓ આપતા હતા આ રાહુલ ગાંધીની કોંગ્રેસમાં જે શરૂ થયું છે વીર સાવરકરની એમની મજાક ઉડાવાનો એમની ટીકા પોતે ભ્રષ્ટાચાર રાહુલ ગાંધી અને વીર પાછળ પડ્યા છે રાહુલ સેવા મહારાષ્ટ્ર ની જનતાએ મને લાગુ આ વખતે કશું જ નતા બોલ્યા શરદ પવારે એમને ચેતવણી આપી હતી કે વીર સાવરકર વિરુદ્ધ ન બોલશો ઓકે પરંતુ આ વખતે પ્રજાએ એમ મેન્ડેટ આપ્યો છે આપણ એક પરિબળ છે ઓકે ઓકે સમય નો અભાવ છે આપ બંને અમારી સાથે જોડાયા અને ચર્ચા કરી એના માટે ધન્યવાદ તો દર્શક મિત્રો રાજકારણ છે અને ચૂંટણી આવતી જતી રહેતી હોય છે પણ આમાં મેટર એ કરે છે કે કોના નંબર્સ આયા કોણ જીત્યું મોરલ વિક્ટરી જેવું કંઈ હતું નથી એટલે અત્યારે તો એવું કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી કમ્ફર્ટેબલ પોઝિશનમાં છે આજે આ ચર્ચામાં આટલું જ ફરીથી પ્રસ્તુત થઈશું કોઈ બીજા વિષયની સાથે ત્યાં સુધી આપશો રજા નમસ્કાર માર્ગ આ ધર્મ માર્ગ નિરસ નથી સરસ છે પામે પામેના જીવનમાં આનંદ હોય ભગવાન સદરૂપ છે ભગવાન ચિદરૂપ છે ભગવાન આનંદ સ્વરૂપ છે નિહાળો શ્રીમદ ભાગવત કથા પૂજ્ય સંત રમેશભાઈ યોજાના કંઠે સોમવાર થી બુધવાર સવારે નવ વાગે ગિરનાર પર કે હમણાં એક જણો એના મિત્ર ઘરે દિવાળી બેસવા માટે ગયો એટલે બેઠો અને ઓલાય સરસ મજાની ટીપો મૂકી ટીપોઈ ઉપર સરસ મજાના ડ્રાય ફ્રુટ મૂક્યા હવે ઓલા ડ્રાય ફ્રુટમાં કાજુ નો મુઠો ભર્યો પણ જેવો કાજુ નો મુઠો ભર્યો ને કાજુ ખાવા માટે જ્યાં મોઢા આગળ ગયો ને આમ ઉપર નજર ગઈ તો ઉપર સીસીટીવી કેમેરો અને માણસ સાહેબ અંદર થી જુદો છે બાર પણ જુદો છે જેવો સીસીટીવી કેમેરો જોઈ ગયો એટલે તરત મૂકી દીધા એક કાજુ લીધો